નમસ્કાર, મોર્નિંગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રંગોના તહેવાર ધૂળેટીની આપ સૌને ખૂબ ખૂબ શુભકામના. સમાચારની શરૂઆત કરીએ મુખ્ય સમાચારથી. પંજાબ નેશનલ બેંક સાથેના રૂપિયા 13,000 કરોડથી વધુના કૌભાંડના મુખ્ય આરોપી નીરવ મોદીની લંડનમાં ધરપકડ. કોર્ટે નીરવ મોદીની જામીન અરજી પર પણ કરી રદ. લંડનની વેસ્ટમિન્સ્ટર કોર્ટે જારી કર્યું હતું ધરપકડ વોરંટ. દેશના 25 લાખ ચોકીદારોને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સંબોધન. દરેક હિન્દુસ્તાનીની અંદર ચોકીદાર જીવતો રહેવો જોઈએ. ચોકીદાર શબ્દ એ દેશભક્તિ અને પ્રામાણિકતાનો પર્યાય. કેટલાક લોકો સ્વાર્થ માટે ચોકીદાર વિરુદ્ધ કરી રહ્યા છે દુષ્પ્રચાર. ચૂંટણી દરમિયાન રોકડની હેરફેર માટે ચૂંટણી પંચ દ્વારા જાહેર કરાઈ માર્ગદર્શિકા. ચૂંટણી સંબંધિત સામગ્રી સાથેના વાહનમાં રૂપિયા 50,000થી વધુ રોકડ કે ડ્રગ, દારૂ, હથિયારો કે 10,000થી વધુ કિંમતની ભેટ સોગાદો મળશે તો તે થશે જપ્ત. વર્ષ 2002માં ગોધરા સ્ટેશને સાબરમતી એક્સપ્રેસ ટ્રેનના એક કોચને સળગાવવાની ઘટનામાં એસઆઈટી કોર્ટનો મહત્વનો ચુકાદો. કેસના મુખ્ય આરોપી યાકુબ પાતળિયાને કોર્ટે દોષિત ઠેરવી ફટકારી આજીવન કેદની સજા. આસુરી શક્તિ પર વિજય તરીકે ઉજવાતા હોળી પર્વની ભક્તિભાવ અને ઉલ્લાસથી થઈ ઉજવણી. રાજ્યમાં અનેક જગ્યાએ હોલિકા દહન કરવામાં આવ્યું. આજે એકબીજા પર રંગો છાંટી હર્ષોલ્લાસથી કરાશે ધૂળેટીની ભવ્ય ઉજવણી. અને અબુધાબીમાં ચાલી રહેલા સ્પેશિયલ ઓલિમ્પિકમાં ભારતનો દબદબો. ભારતીય ખેલાડીઓએ અત્યાર સુધીનું સૌથી શાનદાર પ્રદર્શન કરતા 300 મેડલ કર્યા પોતાના નામે. ભારતીય ખેલાડીઓના ઉત્કૃષ્ટ પ્રદર્શન બાદ દુબઈ સ્થિત ભારતીય દૂતાવાસમાં તમામ ખેલાડીઓનું કરાયું સન્માન. સમાચાર વિગતવાર. પંજાબ નેશનલ બેંકના રૂપિયા 13,000 કરોડથી પણ વધુ રૂપિયાના કૌભાંડના આરોપી નીરવ મોદીની લંડનમાં ધરપકડ કરવામાં આવી છે. નીરવ મોદી સામે લંડનમાં કરવામાં આવેલી કાર્યવાહી એ દેશની રાજનીતિની મોટી જીત છે. બ્રિટનની વેસ્ટમિન્સ્ટર કોર્ટ દ્વારા નીરવ મોદી સામે ધરપકડનું વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું હતું. આ વોરંટને પગલે લંડનની પોલીસે કૌભાંડી નીરવ મોદીની ધરપકડ કરી હતી. મહત્વનું છે કે પીએનબીમાં રૂપિયા 13,000 કરોડથી વધુનું કૌભાંડ કરીને નીરવ મોદી ભારતથી લંડન ફરાર થઈ ગયો હતો. ભારત સરકાર દ્વારા ઇન્ટરપોલની મદદથી તેની સામે રેડ કોર્નર નોટિસ ઇસ્યુ કરવામાં આવી હતી. બ્રિટનની વેસ્ટમિન્સ્ટર કોર્ટે આ બાબતની ગંભીરતાથી નોંધ લઈને તેની ધરપકડના આદેશ આપ્યા હતા. કોર્ટે નીરવ મોદીના જામીનની અરજી ફગાવી દીધી છે અને આગામી સુનાવણી 29 માર્ચે થશે. ત્યાં સુધી નીરવ જેલમાં જ રહેશે.
ધૂળેટીની પૂર્વ સંધ્યાએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મેં ભી ચોકીદાર અભિયાન અંતર્ગત સમગ્ર દેશના 25 લાખ ચોકીદાર સાથે સંવાદ કર્યો હતો. તેમણે ચોકીદાર શબ્દને દેશભક્તિનો પર્યાય બની ગયો છે તેમ જણાવ્યું હતું. તેમજ પ્રધાનમંત્રીએ કહ્યું કે આજે સમગ્ર દેશ ચોકીદાર થવાની શપથ લઈ રહ્યો છે અને કહે છે કે હું પણ છું ચોકીદાર.
राजनीति के चलते सर हम लोगों को चोर कहा गया। हम लोग जहाँ काम करते हैं सर, वहाँ पर हम लोगों राजनीति के चलते सर हम लोगों को चोर कहा गया। हम लोग जहाँ काम करते हैं सर, वहाँ पर हम लोगों को शक की नजर से देखा जा रहा है। देश के जवान भी सर एक चौकीदार है, क्या वो भी चोर है? सर मन बहुत दुखी हो रहा है सोच सोच के, इसीलिए आपसे ये सवाल की हूँ।
वो मेरे नाम से गाली देते, मेरा नाम कह करके कुछ भी बोलते तो शायद आपका ये नुकसान नहीं होता। आज पूरा देश चौकीदार होने की शपथ ले रहा है। आज चौकीदार शब्द देशभक्ति का पर्याय बन गया है, ईमानदारी से काम करने का पर्याय बन चुका है। और मैं आपको बताऊं, मेरा ये कोई पहली बार अपमान नहीं हुआ है। ये नामदारों की फितरती है। नामदारों की आदत होती है कामदारों के प्रति नफरत फैलाना, असहिष्णुता ये उनके स्वभाव में है और ये इतना जल्दी जाने वाला भी नहीं है। कामदार कुछ भी कर ले, अगर कोई कामदार प्रधानमंत्री भी बन जाए तो भी ये लोग उसे ऐसे ही अपमानित करते रहेंगे।
साहब, आपने पुलवामा हमले के बाद पाकिस्तान को मुंहतोड़ जवाब दिया। साहब, हमारी फौज ने पराक्रम कर दिया। इसके बाद मेरे मन में कोई प्रश्न बचा ही नहीं था। आपने हम सब देशवासियों की छाती चौड़ी कर दी। आपने चौकीदारों की इज्जत बढ़ा दी साहब।
हर भारतीय को गर्व है, उसका सीना आत्मविश्वास से चौड़ा है। दूसरी ओर हम तो गिरे पाकिस्तान में, चोट वही लगी पाकिस्तान में, लेकिन चीख रहे हिंदुस्तान में, दर्द हो रहा है हिंदुस्तान में। ये देश को समझना होगा, ऐसे लोगों को पहचानना होगा। और ये भी आपने देखा होगा, पाकिस्तान के टीवी पर, वहां के रेडियो पर, वहां के अखबारों में, वहां की पार्लियामेंट में हमारे देश में जो लोग चीख रहे थे, चिल्ला रहे थे, उनकी आवाज वहां सुनाई दे रही है, उनकी बातें छप रही है, उनकी बातें बताई जाती है, उनके शब्दों को कोट किया जाता है। ये देश के लिए अजूबा है कि वार पाकिस्तान को हो और बीमार कोई हिंदुस्तान में हो, ये बात ये देश के गले नहीं उतरती है। मैं भी अपने आप को एक चौकीदार मानता हूं।
और हम लोगों का काम भी एक जैसा है। आप भी समाज की चौकीदारी कर रहे हैं और पीएम को भी अपनी चौकीदारी का जिम्मा सौंपा है। सरकार ने गरीबों के कल्याण के लिए कोई कोर कसर बाकी नहीं रखी। आयुष्मान भारत ने, इस योजना ने देश के 50 करोड़ लोगों को बीमारी से लड़ने की एक नई हिम्मत दी है। हमने प्रधानमंत्री श्रम योगी मानव मानधन पेंशन स्कीम भी शुरू की है। इससे करोड़ों गरीबों को सम्मान का जीवन जीने का अवसर मिला है। देश के गरीब किसानों के लिए हमने आर्थिक मदद की ऐतिहासिक पहल की है। इससे किसानों को खाद, बीज, कीटनाशक और दूसरी छोटी छोटी जरूरतों के लिए इधर उधर भटकना नहीं पड़ेगा।
દરેક ચૂંટણીમાં પક્ષોના પોતાના નારાનું એક આગવું મહત્વ હોય છે. આ વખતની ચૂંટણીમાં કેવા કેવા નારા ચાલી રહ્યા છે, જોઈએ આ અહેવાલમાં.
રાજકીય પક્ષો માટે નારા એ રાજકીય ચેતના જગાડવાનું, મુદ્દાઓ પહોંચાડવાનું માધ્યમ છે. વર્ષોથી નારાઓની રાજનીતિ લોકતાંત્રિક ચૂંટણીઓમાં મુદ્દાઓનું કેન્દ્ર નિર્ધારિત કરતા હોય છે.
દરેક કેમ્પેન એક પ્રકારનું મોમેન્ટમ ઊભું કરતો હોય છે. અલ્ટિમેટલી તો પાર્ટીના કાર્યકર્તાઓને બૂથ સુધીની તમારી સ્ટ્રેટેજી તમારા હાર જીતના પરિણામો નક્કી કરતી હોય છે, પણ જ્યાં સુધી પાર્ટીના કાર્યકર્તાઓ એક સમૂહને કોઈ એક ચોક્કસ દિશામાં દોડાવવું હોય ત્યારે આ પ્રકારના કેમ્પેન બહુ મદદરૂપ સાબિત થતા હોય છે.
કોંગ્રેસની વાત કરવામાં આવે તો વર્ષ 1971માં કોંગ્રેસે ગરીબી હટાવવાનો નારો આપ્યો હતો, તો વર્ષ 1970માં congress દ્વારા રોટી, કપડા ઓર મકાનનો નારો આપવામાં આવ્યો હતો. જો અત્યારની વાત કરીએ તો આ વખતે ભાજપના ચોકીદારના નારાએ પ્રચાર માધ્યમો અને જનતાની વચ્ચે ઉત્સુકતા જગાવી છે. વિપક્ષના શાબ્દિક પ્રહારને રાજનીતિક અવસરમાં પલટીને સમાજના છેવાડાના માનવીના મુદ્દાઓને ઉઠાવવાની રાજનીતિ અપનાવાઈ હોવાનું જાણકારો માને છે. આ પહેલા પણ વર્ષ 2014માં ચાય પે ચર્ચા દ્વારા સામાન્ય માણસ સાથે જનસંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો. એક સામાન્ય માણસના મુદ્દાઓને સ્પર્શવા માટે તેની આસપાસના પરિચિત મુદ્દાઓ સાથે સંવાદ કરવામાં આવે છે.
જો આપણે જોતા આવ્યા છીએ કે રાજકીય અગ્રણી તરીકે નરેન્દ્રભાઈ એમની સામે જે કાંઈ આક્ષેપો થાય છે એને પોતાની તરફેણમાં ફેરવી લેવામાં ખૂબ ચાલાક છે, માહેર ગણાય છે. 2014માં જે રીતે ચાવાળા ગયા પછી એમણે ચાય પે ચર્ચાનું જે રીતે કેમ્પેન ઉપાડ્યું, એમાં આ વખતે એમણે ચોકીદાર, મેં ભી ચોકીદાર કહીને સમાજના તમામ વર્ગના લોકોને સાથે લેવાનો એક પ્રયત્ન કર્યો છે. congress કાઉન્ટર કરી શકતી નહોતી. આ વખતે ચોકીદાર ચોર હેનું કેમ્પેન જ આખું કોંગ્રેસે ઉપાડ્યું છે અને મેં ભી ચોકીદાર એના જવાબમાં આવ્યું છે. 2 દિવસથી પાટીદાર નેતા હાર્દિક પટેલે પણ બેરોજગાર નામ પોતાના ટ્વિટર હેન્ડલ ઉપર કરીને એને કાઉન્ટર કરવાનો પ્રયત્ન કર્યો છે. એટલે મને એવું લાગે છે કે કોઈક રીતે સોશિયલ મીડિયામાં આ વખતે બંને કેમ્પેઇન સામસામે એકબીજાને મહાત કરવા માટે દરેક પાર્ટી અત્યારે એનો ઉપયોગ કરી રહી છે.
નારાઓની રાજનીતિનું વિશ્વ ભારતીય લોકતંત્રની અનોખી ભાષાકીય વિશેષતા છે. જનાદેશ ડેસ્ક, દૂરદર્શન, અમદાવાદ.
પ્રધાનમંત્રી narendra modi એ વંશવાદના રાજકારણ મુદ્દે congress સામે આકરા પ્રહાર કર્યા છે. પ્રધાનમંત્રી narendra modi એ બ્લોગ પોસ્ટ કરીને કહ્યું કે દેશમાં જ્યારે જ્યારે વંશવાદનું રાજકારણ હાવી થયું છે ત્યારે ત્યારે પ્રેસથી લઈને બંધારણ પર અસર થઈ છે. પ્રધાનમંત્રીએ વધુમાં જણાવ્યું કે 2014માં વંશવાદ વગરની પાર્ટીને બહુમતી મળી હતી. દેશના ઇતિહાસમાં પહેલીવાર આવું થયું છે. આ ઉપરાંત પ્રધાનમંત્રી બ્લોગમાં જણાવ્યું કે 2014માં દેશની જનતાએ વંશવાદની જગ્યાએ ઈમાનદારીને પસંદ કરી છે, તેમજ બરબાદીની જગ્યાએ વિકાસને મત આપ્યો છે. લોકોએ રૂઢિવાદની જગ્યાએ સુરક્ષા, અડચણની જગ્યાએ અવસર અને વોટ બેંકના રાજકારણની જગ્યાએ વિકાસને મતદાન કર્યું છે. આ ઉપરાંત પ્રધાનમંત્રીએ લખ્યું છે કે એનડીએના 5 વર્ષમાં દેશના ઘણા વિસ્તારોમાં મહત્વની સફળતા મળી છે. તેમાં સ્વચ્છતા, બેન્કિંગ, અર્થતંત્ર, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સ્વાસ્થ્ય અને શિક્ષણ મહત્વના છે. સાથે જ તેમણે કહ્યું કે તેમની સરકારે સંસ્થાઓને હંમેશા ઉપર રાખી છે. આ સિવાય પ્રધાનમંત્રીએ આગામી લોકસભાની ચૂંટણીમાં પણ સમજી વિચારીને મતદાન કરવાની અપીલ કરી હતી. congress અધ્યક્ષ રાહુલ ગાંધી પૂર્વોત્તરના પ્રવાસે છે. રાહુલ ગાંધીએ ઇમ્ફાલ ખાતે મણિપુર સ્ટેટ ફિલ્મ ડેવલપમેન્ટના વિદ્યાર્થીઓ સાથે ડાયલોગ અને ડેમોક્રેસી કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે રાહુલ ગાંધીએ વિદ્યાર્થીઓ સાથે જુદા જુદા મુદ્દાઓ પર સંવાદ પણ કર્યો હતો.
On the education system and the fact that the Indian education system is becoming more expensive, that's hugely to do with the fact that we're not spending enough money on education. We've committed to increasing the expenditure on education to about
લોકસભાની ચૂંટણીના ઉમેદવારોના નામ ઉપર વિચાર વિમર્શ માટે ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક બુધવારે દિલ્હી ખાતે મળી હતી. આ બેઠકમાં પ્રધાનમંત્રી narendra modi, પાર્ટી અધ્યક્ષ અમિત શાહ સહિત પાર્ટીના વરિષ્ઠ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ અને છત્તીસગઢના લોકસભાના ઉમેદવારોના નામ પર ચર્ચા થઈ હતી. આજે ફરી નામો ઉપર ચર્ચા માટે કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક થશે. ભાજપે હજુ સુધી પોતાના લોકસભાના ઉમેદવારોની જાહેરાત કરી નથી. આ બેઠક પછી ઉમેદવારોના નામની જાહેરાત થાય તેવી સંભાવના છે.
ચૂંટણી આચારસંહિતા દરમિયાન પક્ષ, પક્ષના કાર્યકર, ઉમેદવાર અંગે રોકડની હેરફેર માટે ચૂંટણી પંચ દ્વારા માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. મુખ્ય નિર્વાચન અધિકારી ડોક્ટર એસ મુરલીકૃષ્ણાએ આ અંગે વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે ચૂંટણીના સમયગાળા દરમિયાન રાજકીય પક્ષોના નેતા, ઉમેદવાર અને પક્ષના કાર્યકરો માટે રોકડ રકમ સાથે રાખવા બાબતે માર્ગદર્શિકા અપાઈ છે. તેમણે જણાવ્યું હતું કે તપાસ દરમિયાન ઉમેદવાર કે તેના એજન્ટ કે પક્ષનો કોઈ કાર્યકર ચૂંટણી સંબંધિત સામગ્રી, પોસ્ટર્સ સાથેના કોઈ વાહનમાં રૂપિયા 50,000થી વધુ રોકડ મળી આવશે અથવા વાહનમાં કોઈપણ પ્રકારના હથિયાર, દારૂ અથવા રૂપિયા 10,000થી વધુ કિંમતની એવી ભેટ સોગાદો મળી આવશે જેનો ઉપયોગ મતદારોને લલચાવવા માટે થવાની શક્યતા હોય અથવા કોઈ ગેરકાનૂની વસ્તુઓ લઈ જવાતી જણાશે તો તે જપ્તીને પાત્ર રહેશે. આ તપાસ અને જપ્તીની સમગ્ર ઘટના વિડીયો ટુકડી દ્વારા સ્થળ પર જ વિડીયો તથા સીસીટીવીમાં કેપ્ચર કરવામાં આવશે. વિડીયો સીડીની નકલ દરરોજ ચૂંટણી અધિકારીને મોકલવામાં આવશે. આ ઉપરાંત તેમણે જણાવ્યું હતું કે લોકસભાની સામાન્ય ચૂંટણી માટે આચારસંહિતા ચૂંટણી જાહેરાતથી અમલમાં આવી છે. સમગ્ર રાજ્યમાં ચૂંટણી ખર્ચ માટે જિલ્લા કક્ષાએ ચૂંટણી તંત્રને સજ્જ કરાયું છે.
22 કમ્પ્લેન્ટ્સ અમારા અત્રેની કચેરી જિલ્લામાં બધા ભેગા થઈને મળેલા છે. એ 22એ 22 નિકાલ થઈ ગયેલા છે અને એના ઉપરાંત સીવિજિલ મારફત 223, એટલે એમાં મોસ્ટલી આચારસંહિતાના ભંગના કેસ જ છે, એ સીવિજિલ મારફત જિલ્લા કક્ષાએ નોંધાયેલા છે. એ પૈકી 81 એટલે 81 કેસો છે, એટલે એ કેસીસ ના હતો, એટલે દાખલા તરીકે અમુક લોકો પોતાના ફોટો, સેલ્ફી એવા બધા પણ મૂકેલા છે, એમાં કોઈ કાર્યવાહી થતો નથી. એવા 81 કેસ દફતરે કરી દીધા ડિસ્ટ્રિક્ટ કક્ષાએ. બાકી 142 કેસ છે, એ બધા એવા કેસ છે, પોસ્ટર, બેનર, પ્રોપર્ટી ડિફેસમેન્ટ છે, નાનકડું એડવર્ટાઇઝમેન્ટ છે, એવા ટાઈપના બધા ભેગા કરીને એ જે 142 કેસ છે જિલ્લા કક્ષાએ, એ લોકો એમાં આપણને ખબર હશે, એમાં ટાઈમ સમય મર્યાદા છે, એની અંદર નિકાલ કરવાનો હોય છે.
બનાસકાંઠા એવો જિલ્લો છે કે જેમાં સતત બે ટર્મ બાદ પરિવર્તનનો પવન ફૂંકાય છે. સરહદી એવા આ જિલ્લામાં ગ્રામીણ વસવાટ વધુ છે. ખેતી અને પશુપાલન પર નિર્ભર આ જિલ્લામાં પાણી અને સિંચાઈની અનેક સમસ્યા છે. ત્યારે 2017માં આવેલા પૂરે જે તારાજી વેરી હતી તે હજુ લોકોના મન પર છવાયેલી છે. ત્યારે પુનરાવર્તન કે પરિવર્તન એ તમામ પાર્ટીઓને જવાબ આપવાનો એક સૌથી મોટો પડકાર છે.
ગુજરાતનો સરહદી જિલ્લો એટલે બનાસકાંઠા. સંવેદનશીલ એવો આ જિલ્લો પાકિસ્તાનની સરહદે અડીને આવેલો હોવાને કારણે સતત સૈન્યની પ્રવૃત્તિઓથી ધમધમતો જિલ્લો છે. સૂકાભટ્ટ અને રણ પ્રદેશને કારણે અહીં સતત પાણીની ખેંચ ઊભી થતી હોય છે. વારંવાર પડતા નર્મદાના કેનાલમાં ગાબડાઓની સૌથી મોટી સમસ્યા ધરાવતા આ જિલ્લામાં દાંતીવાડાનો સૌથી મોટો બંધ જિલ્લા માટે જીવાદોરી સમાન છે. બનાસ નદીના પાણી ઉપર નિર્ભર અહીંની ખેતીને નર્મદાનું પાણી પણ થોડી ઘણી રાહત આપે છે. વર્ષ 2017ની વિધાનસભાની ચૂંટણીમાં અહીંની કુલ 7 વિધાનસભા બેઠકોમાંથી વાવ, દાંતા, દિયોદર, પાલનપુર અને ધાનેરા વિધાનસભા બેઠકો કોંગ્રેસે જીતી હતી, જ્યારે ભાજપને ફાળે થરાદ અને ડીસા એમ 2 બેઠકો આવી હતી.
કે બનાસકાંઠા જિલ્લો સરહદી જિલ્લો છે અને સરહદી જિલ્લો છે અને બોર્ડર બિલકુલ અમારા નજીક છે, પાકિસ્તાન અમારી બિલકુલ જોડે છે. અને પણ કોઈ પણ ઔદ્યોગિક વિસ્તાર માટે એક પણ ઉમેદવારે વિચાર્યું નથી, નથી ભાજપનો હોય કે પછી કોંગ્રેસનો હોય, એક પણ ઉમેદવારે આવું વિચાર્યું નથી. જ્યારે અમારા અહીંના ઉમેદવારો કેન્દ્રના અંદર સારી સારી પોસ્ટો પર હોય છે. આ વખતે પ્રજાએ બનાસકાંઠાનો હિત વિચારે, બનાસકાંઠાના હિતને લઈને ચાલનારા વ્યક્તિને મત આપે. મત આપણો મતાધિકાર એ પહેલો હક છે.
જોકે લોકસભાની બેઠક ઉપર અગાઉ ગઢવી પરિવારની પકડ હતી. પહેલા બીકે ગઢવી અને ત્યારબાદ તેમના પુત્ર મુકેશ ગઢવીએ આ બેઠક જાળવી રાખી હતી, પરંતુ ત્યારબાદ કોંગ્રેસનો સતત બનાસકાંઠાની બેઠક ઉપરથી અસ્ત થયો અને હાલમાં કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી આ બેઠકનો હવાલો સંભાળી રહ્યા છે. વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતના આ બીજા નંબરના સૌથી મોટા જિલ્લામાં ગ્રામીણ વસ્તીનું પ્રમાણ વધારે છે. જિલ્લામાં પશુપાલન, ખેતી અને પ્રવાસન ઉદ્યોગ અહીંના લોકોની રોજગારીનું સાધન છે. બનાસ ડેરીને કારણે અહીં સમૃદ્ધિ આવી છે અને આ સમૃદ્ધિ પણ ઉડીને આંખે વળગે તેવી છે. શાકભાજીનો વ્યવસાય અહીંનો મુખ્ય વ્યવસાય છે. રાજ્યમાં સૌથી મોટો શાકભાજી ઉગાડતો આ જિલ્લો છે. ઉપરાંત તલ, જુવાર, બાજરી જેવા પાક પણ અહીંના અન્ય પાક છે. જો કે સિંચાઈની ઉણપ અહીંનું ઉધાર પાસું છે.
સરકાર દેશના વિકાસ માટે વેપારીઓ માટે જે પગલાં ભર્યા છે, જે રીતે કે જીએસટી, નોટબંધી, એ દેશના વિકાસ માટે આ પગલાં ભર્યા છે, એનાથી અમે ખુશ છીએ. આવનારા સમયમાં બી આ જ સરકાર ચાલુ રહે તેવી અમારી શુભેચ્છા છે.
અત્યાર સુધીમાં તો એમ કે અલગ રીતે રાજનીતિ થઈ રહી છે, પણ અત્યારે એવું કહેવાય છે કે બેરોજગારીનો પ્રશ્ન છે, જે અમારા મૂળભૂત પાયાના પ્રશ્નો છે, યુવાનોને રોજગારી મળે અને પાણીના પ્રશ્નોનો નિકાલ થાય, નગરપાલિકા અને એ બાબતે જે રોડ રસ્તાઓના પ્રશ્નો છે એ સોલ્વ થાય, એવા અમે એવા સંસદ સભ્યને અમે વોટ આપીશું. અને બીજું કે પોતે અમારા સંપર્કમાં રહેતો હોય, વારંવાર અવારનવાર અમારાથી મળવાનું થતું હોય, એવું ના કે એકવાર અમારા જોડે ખાલી વોટ માગીને જાય, ફરી અમારા જોડે આવે બી ના, એવા સંસદ સભ્યને અમે ચૂંટવા નથી માગતા.
રોજગારીમાં સાહેબ સવલત પૂરી પાડે જે નેતાઓ છે, બરાબર, એમના માટે અમે તત્પર રહીશું વોટિંગ માટે. અને બાકી બીજી બધી મનુષ્યોની જે આજે વ્યક્તિઓની જે બધી જરૂરિયાતો છે એ લોકોની પૂરી કરશે તો તૈયાર છે અમે. અને જે ભ્રષ્ટાચાર ના કરે, વોટ લઈ જાય અને પછી લાસ્ટમાં ભ્રષ્ટાચાર ના કરે, એવા નેતાને પહેલાં અમે આપશું વોટિંગ.
લોકસભાની ચૂંટણીની તમામ તૈયારીઓ બનાસકાંઠાના જિલ્લા તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. પ્રથમ નવા મતદારોની નોંધણીની પ્રક્રિયા કરી લેવામાં આવી હતી. 1 લાખ જેટલા નવા મતદારો નોંધાયા છે. આ સાથે જિલ્લાના કુલ મતદારોની સંખ્યા 22,17,913ની થઈ છે. જિલ્લાના તમામ બૂથ ઉપર કામગીરી કરવામાં આવી રહી છે. વધુને વધુ મતદારો મતદાન કરે તે માટેના ભરપૂર પ્રયાસો હાથ ધરાઈ રહ્યા છે. વર્ષ 2018માં થયેલી જિલ્લા અને તાલુકા પંચાયતોની ચૂંટણીનું પરિણામ પણ મિશ્ર રહ્યું હતું. 14 તાલુકા પંચાયતોમાંથી ભાજપ અને કોંગ્રેસને ફાળે 6-6 તાલુકા પંચાયતો આવી હતી. 2 તાલુકા પંચાયતો ઉપર અન્યનો દબદબો રહ્યો હતો. જ્યારે જિલ્લા પંચાયતની 66માંથી 36 બેઠકો જીતીને કોંગ્રેસે સત્તા હાંસલ કરી હતી. વર્ષ 2017માં આવેલા ભયાનક પૂરને કારણે બનાસકાંઠામાં જે તારાજી સર્જાઈ હતી તે સૌથી ભયાનક હતી. પાટણ અને બનાસકાંઠાના લગભગ તમામ તાલુકાઓમાં ભારે તારાજી સર્જાઈ હોવાની સૌથી મોટી અસર વિધાનસભાની ચૂંટણી ઉપર પણ જોવા મળી હતી. ભાજપના દિગ્ગજ નેતા એવા શંકર ચૌધરીને પણ ભારે પરાજયનો સામનો કરવો પડ્યો હતો. તેમની સામે કોંગ્રેસના નવા સવા એવા ગેનીબેન ઠાકોરનો વિજય થયો હતો. હવે એ જોવાનું રહેશે કે અહીં ઇતિહાસનું ફરીથી પુનરાવર્તન થાય છે કે પછી જનતા જનાર્દનની ઈચ્છા બનાસકાંઠાને કંઈક જુદું જ રાજકીય ભવિષ્ય આપે છે. જનાદેશ ડેસ્કનો અહેવાલ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
લોકસભાની ચૂંટણી લઈને ભાજપ અને congress સહિતના રાજકીય પક્ષોએ પોતાની તૈયારી પૂરજોશમાં શરૂ કરી છે. ત્યારે કચ્છ લોકસભા બેઠક લઈને congress દ્વારા 2 દિવસીય બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. કચ્છ લોકસભા બેઠકમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. લોકસભા ચૂંટણી લઈને રણનીતિ અંગે ચર્ચા કરાઈ હતી. આ બેઠકમાં કચ્છ લોકસભા બેઠકના પ્રભારી ખુરશીદ અહેમદ સૈયદ તેમજ સૌરાષ્ટ્ર કચ્છના પ્રભારી પ્રવીણ મારુ ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન congress આગેવાનોએ સ્થાનિક ઉમેદવાર ટિકિટ આપવામાં આવે તેવી માંગ કરી છે.
નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, એ સિવાય સંગઠનના માણસો જે તે વિભાગના, એ પછી જે જુદા જુદા ડિપાર્ટમેન્ટ છે, મહિલા વિંગ છે એની જે આપણી, અને એ સિવાય જે લોકો ચૂંટણી લડવા માગે છે એસ્પાયરન્ટ્સ, એ મિત્રો સાથે પણ બધાને સાથે બેસાડીને વાત કરી છે.
છેલ્લા 2 દિવસથી કચ્છ લોકસભા સીટ કઈ રીતે જીતી શકાય એના માટે મારા પ્રભારીશ્રીની આગેવાનીમાં અને સંગઠનના બાકી સાથીઓ સાથે વિસ્તૃતમાં ચર્ચા થઈ અને કઈ રીતે આપણે સીટ જીતી શકાય, શું રણનીતિ હોવી જોઈએ, એના માટેની ચર્ચાઓ થઈ છે.
2002માં ગોધરામાં સાબરમતી એક્સપ્રેસના એક કોચને સળગાવવાના મામલામાં અમદાવાદની સ્પેશિયલ એસઆઈટી કોર્ટે મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. કોર્ટે આ કેસના મુખ્ય આરોપી યાકુબ પાતળિયાને દોષિત ઠેરવતા આજીવન કેદની સજા ફટકારી છે. યાકુબ પાતળિયા આ કેસનો મોસ્ટ વોન્ટેડ આરોપી હતો અને 15 વર્ષ જેટલો સમય પોલીસ પકડથી બહાર રહ્યો હતો અને આખરે ગુજરાત પોલીસે વર્ષ 2018માં વડોદરાથી ઝડપી પાડ્યો હતો.
Judge has pronounced the judgment and convicted the accused Abdul Ghani Patalia, who was remained absconding about 16 years from the date of incident. The Honorable Court has considered the entire argument and the witnesses which was laid before this Honorable Court. Honorable Court has considered, and court has also mentioned in the judgment that it was a gruesome and barbaric murder, mass murder. Innocent 59 persons were charged, roasted, charged in the H code S6. 120 liter petrol was poured in the S6, and therefore these present accused as well as other accused are also liable in this case.
રંગોનો તહેવાર ધૂળેટી આજે દેશભરમાં હર્ષોલ્લાસ સાથે મનાવવામાં આવી રહ્યો છે. હોલિકા દહન સાથે જ રંગોનો તહેવાર શરૂ થઈ ગયો છે, જ્યાં કેટલાક શહેરોમાં મહિલાઓએ લોકગીતો ગાયા હતા અને અનુષ્ઠાન કર્યા હતા. અમૃતસરમાં સેનાના જવાનોએ પણ હોલિકા દહન કર્યું હતું. લોકો એકબીજાને રંગ અને ગુલાલ લગાવી અભિનંદન પાઠવી રહ્યા છે. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે હોળીના પ્રસંગે દેશવાસીઓને અભિનંદન પાઠવ્યા હતા. તેમણે કહ્યું હતું કે હોળીનો આ રંગ લોકોના જીવનને નવી ઉર્જાથી ભરી દે અને જીવનમાં નવી ખુશીઓ લાવે. અરવલ્લી જિલ્લામાં વિવિધ જગ્યાઓ પર હોળિકા દહનનો કાર્યક્રમ યોજાયો. હોળિકા દહનના તહેવારનું ખૂબ જ મહત્વ છે. અરવલ્લી જિલ્લામાં હોળી પ્રગટાવ્યા બાદ હોળિકા દહનનો ઉત્સવ ઉજવાયો હતો. લોકોએ પ્રદક્ષિણા કરી દર્શન કર્યા હતા. જે ઘરમાં પ્રથમ પુત્ર અવતર્યો હોય તેવા પરિવારો ધામધૂમપૂર્વક હોળી પૂજન કરતા હોય છે. ખજૂર, ધાણી જેવી વિવિધ વસ્તુઓનો પ્રસાદ પણ લોકોએ લીધો હતો.
ગઈકાલે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે રાજ્યભરમાં થયેલી ઉજવણીના સમાચારો જોઈએ સંક્ષિપ્તમાં.
ચકલી દિવસ નિમિત્તે આણંદ જિલ્લામાં વિદ્યાનગર નેચર ક્લબ દ્વારા 3000થી વધુ ચકલીના માળાનું વિતરણ. શાળા, કોલેજો અને રાહદારીઓમાં વિનામૂલ્યે ચકલીના માળાનું કરાયું વિતરણ. શાળામાં ચકલીના માળા રાખવાથી વિદ્યાર્થીઓ પણ ચકલી વિશે મેળવશે જ્ઞાન.
2005માં જ્યારે પહેલી વખત અમને ખ્યાલ આવ્યો કે ચકલીઓની સંખ્યા ઓછી થઈ રહી છે, ત્યારે અમે પહેલીવાર માળાનું વિતરણ કર્યું હતું. દર વર્ષે આ રીતે માળાનું વિતરણ બાળકોમાં જાગૃતિ આવે એટલા માટે સ્કૂલોમાં આવીને કરતા હોઈએ છીએ, લોકોને ઘરે ઘરે જઈને બાંધી આપતા હોય છે. એ રીતે આજે માળાનું વિતરણ કરેલું છે.
વિશ્વ ચકલી દિન નિમિત્તે આયોજન કરવામાં આવ્યું છે અને અમારી શાળામાં માળા પણ બાંધવામાં આવ્યા છે, જેથી ચકલીઓ આપણે લુપ્ત થતા પક્ષીઓ છે જે ફરીથી આવી શકે અને આપણે તેમને જોઈ શકીએ.
ગોધરાના નિવૃત્ત રેલવે કર્મચારી ભગવતી પ્રસાદ સિકલીગર આશરે 5 વર્ષથી ચકલી તેમજ અન્ય પક્ષીઓનું જતન માટે ચલાવી રહ્યા છે અભિયાન. ભગવતી પ્રસાદે પોતાના ઘરમાં જ નકામી વસ્તુઓમાંથી ચકલીઓ માટે જુદા જુદા પ્રકારના બનાવ્યા છે 15થી 20 જેટલા માળા. પક્ષીઓને સરળતાથી પાણી અને દાણા મળી રહે તે માટે કરી રહ્યા છે ખાસ પ્રકારની વ્યવસ્થા.
છેલ્લા મેં જોયું, છેલ્લા ચકલીઓનું વસ્તી લુપ્ત થતી જાય છે, એટલે આ ચકલીઓની સેવા માટે હું ઘરમાં જાત જાતના માળા લાવીને મૂક્યા છે અને હું જાતે આ ખોખામાંથી બનાવીને બી લગાવું છું. એટલે અને એ લોકોને ખાવાની વ્યવસ્થા માટે કણકીના એ પાત્રા હોય છે એ પણ લાઈન લટકાવે છે, એમાં કણકી ભરી દઈએ છીએ તો 10-15 દિવસ સુધી ખાયા જ કરે ચકલીઓ.
વર્લ્ડ સ્પેરો ડે નિમિત્તે વડોદરાની સ્કૂલના બાળકો દ્વારા છેલ્લા 3 વર્ષની ભારે જહેમત બાદ ઘર આંગણાની ખોવાયેલી ચકલી વિશે ચિંતા કરતી એક ડોક્યુમેન્ટરી તૈયાર કરાઈ. બાળકોને ચકલીનું મહત્વ સમજાવી લોકોને જાગૃતિ સાથે આપ્યો સુંદર સંદેશ. શિક્ષક હિતાર્થ પંડ્યાના માર્ગદર્શન હેઠળ સ્ક્રિપ્ટિંગ, કાસ્ટિંગ, કેમેરા વર્ક સહિતનું વિદ્યાર્થીઓ દ્વારા કરાયું રિસર્ચ.
ચકલીને પાછી લાવવા માટે સૌથી પહેલાં તો આપણે ચકલી વિશે ઘણી બધી વાતો આપણા માતા પિતા તરફથી આપને જે આપણી ઉંમરના વ્યક્તિઓ છે, પણ આપણે એ બાળકોને આપવાનું ભૂલી ગયા છે કે ચકલીનો રોલ શું છે. એટલે સૌથી પહેલાં તો ઘરમાં પણ આ બધી વસ્તુઓનું ડિસ્કસ થવું જોઈએ. શિક્ષકો તરફથી પણ આ જ્ઞાન આવનારી પેઢીઓને મળવું જોઈએ. જો એ લોકો જાણશે તો પછી પ્રયત્ન કરી શકશે.
જામનગરમાં વિશ્વ ચકલી દિવસ નિમિત્તે વિવિધ જીવદયા પ્રેમી સંસ્થાઓ દ્વારા વિશ્વ ચકલી દિવસની કરાઈ ઉજવણી. શહેરના ડીકેવી સર્કલ અને 7 રસ્તા સર્કલ સહિતના વિસ્તારોમાં હજારોની સંખ્યામાં ચકલીના માળા અને કુંડાનું વિનામૂલ્યે કરાયું વિતરણ. શહેરમાં લુપ્ત થતી જતી ચકલીની પ્રજાતિને બચાવવા માટે અનોખો પ્રયાસ હાથ ધરાયો.
જામનગરના ડીકેવી સર્કલ પાસે ચકલીના માળા તેમજ પાણીના કુંડાનું વિતરણ ચાલુ કરેલ છે. તો ઘણા મોટી સંખ્યામાં લોકોએ આજ માળા અને પાણીના કુંડા મેળવ્યા છે. લોકોને મારી ખાસ એક અપીલ છે કે દરેક વ્યક્તિ ખાસ કરીને આ પોતપોતાના આંગણામાં કે કોઈ પણ જગ્યાએ મળે ત્યાં એક વૃક્ષ જરૂર વાવે. જો આ પક્ષીઓને આપણે ટકાવી રાખવા હોય ને એને સંખ્યામાં વધારો કરવો હોય તો વૃક્ષ વાવવા જરૂરી છે.
અમે દર વર્ષે સાથે મળી અને છેલ્લા 3 વર્ષથી ચકલીઓને બચાવવાનું અભિયાન શરૂ કર્યું છે. આજના દિવસે અમે લોકો દર વર્ષે 5000થી વધુ ચકલીઓના માળાઓનું વિનામૂલ્યે વિતરણ કરીએ છીએ અને પક્ષીઓને પીવાના પાણીના કુંડાઓનું પણ વિતરણ કરીએ છીએ.
આણંદ જિલ્લાના જોડ ગામના સંજયભાઈ પરમાર માટે 365 દિવસ હોય છે ચકલી દિવસ. દરરોજ વહેલી સવારથી સાંજ સુધી ચકલીઓ માટે ખાવા અને પાણી માટેની કરે છે સગવડ.
અને ચકલી દિવસમાં મારો 365 દિવસ ચકલી દિવસ જ મનાવું છું. એમાંય મને ચકલી માટે સવારમાં સેવ પાણી એમના માટે હું સુવિધા રાખું છું અને મને ચકલી અવાજ કરે ને તો મને બહુ ગમે છે.
વિશ્વ ચકલી દિવસના અનુસંધાને ગાંધીનગર ખાતે હેપી યુથ ક્લબના યુવાનોએ સ્પેરો ડેની કરી ઉજવણી. આ ઉજવણી અંતર્ગત શહેરના વિવિધ સ્થળોએ 3000થી વધુ ચકલી ઘરનું કરાશે વિતરણ. આ સિવાય સંસ્થા દ્વારા શૈક્ષણિક સંકુલોમાં માટીના કુંડાની પરબોનું પક્ષીઓ માટે કરાશે સ્થાપન.
વિશ્વ ચકલી દિવસ નિમિત્તે અમે એક હેપી સ્પેરો વીકના નેજા હેઠળ સમગ્ર સપ્તાહ દરમિયાન ચકલી ઘરનું વિતરણ કરીએ છીએ.
પાટણ ખાતે કલેક્ટર કચેરી અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ચાલતી ઓફિસર ક્લબ દ્વારા પાટણ કલેક્ટર કચેરીના બગીચા તેમજ જિલ્લા સેવા સદનના વિવિધ ભવનોમાં 100 જેટલા કુંડા, પાણીની પરબ તેમજ માટીના માળા લગાવાયા. તો પાટણ શહેરના બગવાડા ચોક ખાતે સિદ્ધહેમ સેવા ગ્રુપ દ્વારા 10,000 માટીના માળાનું કરાયું વિતરણ.
ચકલી ઉપરાંત પણ જેટલા પણ પક્ષીઓ છે, તો આ આકરા ઉનાળામાં એમને પીવાનું પાણી મળી રહે અને એક શેલ્ટર મળી રહે એ સંદર્ભે ઓફિસર્સ ક્લબ પાટણ દ્વારા આજરોજ જિલ્લાની જે અલગ અલગ ઓફિસીસ છે એ ઓફિસીસમાં પાણીના કુંડા અને સાથે સાથે.
અબુધાબીમાં રમાઈ રહેલી સ્પેશિયલ ઓલિમ્પિક્સ વર્લ્ડ ગેમ્સમાં ટીમ ભારતે ઇતિહાસ રચતા 300થી વધારે મેડલ્સ પોતાના નામે કરી લીધા છે. સ્પેશિયલ ઓલિમ્પિક્સમાં આ ભારતનું અત્યાર સુધીનું બેસ્ટ પ્રદર્શન છે. મેડલ ટેલીમાં ભારત પાસે 85 ગોલ્ડ, 153 સિલ્વર અને 124 બ્રોન્ઝ મેડલ સાથે કુલ 362 મેડલ છે. ભારત 300થી વધારે મેડલ જીતી મેડલ ટેલીમાં ટોચના સ્થાને છે. ખેલાડીઓના શાનદાર પ્રદર્શનના કારણે દુબઈ સ્થિત ભારતીય દૂતાવાસે ખેલાડીઓનું અભિનંદન કર્યું હતું અને હોળીની ધૂમધામથી ઉજવણી કરી હતી. આ સાથે જ આ સમાચાર અહીં સમાપ્ત કરીએ. નમસ્કાર.